ફોટો લઈને આવ્યો છે. આ કોનો ફોટો છે બધા?
મારો.
તારો નથી. જો આમાં કોણ છે?
એને બતાવ, એને ખબર છે, બોલ છે.
આમ જો, આ કોણ છે કહી દે. આ કોણ છે?
આ કોણ છે?
બધું કામ સંપૂર્ણ પૂરું થઈ ગયું છે. જો આયા સુધી આપણે દાદરો ભર્યો છે અને આયા જુઓ તમે, નીચે સુધી કમ્પ્લીટ થઈ ગયું છે.
તમને આજે સન્ડે છે તો સાંભળે કંઈક નવીન ખાવાનું. મારે આ મારે વિચાર જ છે કે શાક બહારથી મગાવવાનું છે આજે.
હોટલમાં જ લઈ આવે એમ કે ખર્ચા ન કરાય હમણાં. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જઈશો તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો મિત્રો બધા કેમ છો? મજામાં જઈશો? અને આજે આપણે સવાર સવારમાં જવાનું છે પ્લોટે, કારણ કે આજે લેન્ટર ભરવા આવવાના છે. આજે વરસાદ નથી એટલે જો વરસાદ ન આવે તો આપણે લેન્ટર ભરી દેવાનું છે. કારીગરોને બધા આવી ગયા છે અને અમે સંતોષભાઈને અમે જો આપણા થોડીક વારમાં જઈએ છીએ. મેડમ શું કરે છે અમારે?
મેડમ મજા કરે છે. જય માતાજી બધાને, કેમ છો? મજામાં? ને આજે કેટલા વાગ્યા છે? 9 વાગી ગયા છે. તમારે જવાનું છે ને પ્લોટે?
જવું છે ત્યાં વાટે જ છે.
તો નાસ્તો કરી લો હાલો, અને ઉપડો પછી.
નાસ્તો કરીને આગળ તરત પોગી જ જવાનું છે. આ જો વરસાદ ન આવી જાય ને તો સારું. માતાજીને કે વરસાદ આવવા દેતા નહીં.
આજ નહીં આવે, માતાજી નહીં આવવા દે એટલો વિશ્વાસ છે અમને.
અને બંસીબેન બેસી ગયા છે. આજ વહેલી વહેલી જાગી ગઈ છે, કારણ કે હમણાં છોકરીઓ સુધરી ગઈ છે. કા બંસી, તારે આવું?
જો નીંદર આખું ભરી છે, જો નીંદર આવે છે એને.
હે, તારે આવું પલોટે? તો આપણે તું કાલ આવજે, ઓલું બધું ખુલી જાય ને પછી.
એને જો આંખમાં નીંદર ભરીને વહેલી ઉઠાડી એટલે જો 10-10 વાગે ઉઠતા હોય ને થોડુંક લાગે, ખબર છે? લાગે ને?
તો તું છે ને હવે નાસ્તો પાણી કાઢો એટલે આપણે, હા હા બસ કાઢો એટલે સંતોષ જાગી ગયો, રેડી તૈયાર થઈ ગયો છે.
મગ જો વઘારી જ નાખ્યા છે, આપી દો અત્યારે. જાગી તૈયાર જ છે તમારી વાટે.
તો મિત્રો હાલો હવે આપણે સીધા પ્લોટે જઈએ છીએ, તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહીજો. તો ફાઇનલી મિત્રો અત્યારે જો આપણે લેન્ટર ભરાઈ કામ ચાલુ કરી દીધું છે અને બધો સ્ટાફ અમારે આવી ગયો છે. એ જો અમારે દિનેશભાઈ બધું ભરે છે, તો આ રીતનું કંઈક બને છે અને આયા બધું મસાલો બનાવે છે. અને સંતોષભાઈ અમારે જો દિવાલ ઉપર ચડીને બેસી ગયા છે. તો આવું કંઈક કામ હાલી રહ્યું છે. વરસાદ નથી એટલે આપણું કામ શાંતિપૂર્વક થઈ જાય એવું લાગે છે. જો આયા અમારે બહુ ધ્યાન રાખવું પડે હાલવામાં ભાઈ. મિત્રો અત્યારે જો સરસ મજાનું આપણે લેન્ટર ભરાઈ ગયું છે. જુઓ તમે, મસ્ત મજાનું ભરાઈ ગયું છે, બધું કામ સંપૂર્ણ પૂરું થઈ ગયું છે. જો આયા સુધી આપણે દાદરો ભર્યો છે અને આયા જુઓ તમે, નીચે સુધી કમ્પ્લીટ થઈ ગયું છે સંતોષભાઈ. અને હવે વરસાદ થોડોક આવી જાય તો વાંધો નહીં. આપણું કામ માતાજી એ બધું શાંતિપૂર્વક પૂરું કરી દીધું છે.
બરાબર, હવે આપણે 2-3 દિવસ પોરો ખાઈ લઈએ, પછી આપણે સીધું સણતરનું કામ ચાલુ કરવાનું છે. અને ધીમે ધીમે સણતર થઈ જાય પછી આપણે સ્લેબ બ્લેબ ભરી નાખી એટલે આપણું મકાન થઈ જાય કમ્પ્લેટ. અને અત્યારે બધે જો ભરીને કારીગરો નીકળી ગયા છે ઘરે જવા માટે અને 3 વાગી ગયા છે, તો આપણને પણ ભૂખ લાગી છે, તો આપણે ઘરે જવાનું છે. હવે આપણે છે ને 2-3 દી લેન્ટરને સુકાવા દેવાનું છે, પાણી પાણી પાઈને પછી પાછું આપણે સણતરનું કામ ચાલુ કરવાનું છે. તો આગળ આગળ જે થતું જાય તમને બતાવતા જઈશ. ફાઇનલી મિત્રો, અત્યારે જો આપણે પ્લોટેથી ઘરે આવી ગયા છીએ અને બધું ત્યાંનું કામ પતાવી દીધું છે. અને મેડમ અમારે રસોઈ બનાવવાની તૈયારી કરવા માંડ્યા છે.
હજી તો વિચાર કરું હું બનાવું છું.
વિચાર કરે છે હજી હું બનાવું હું નહીં, કારણ કે આજે સન્ડે છે એટલે સારું નહીં બને ને.
આજની હારું બને.
માણસની બાયો સન્ડે હોય ને તો કંઈક સારું સારું બનાવે ને.
કાલે મેં કીધું તું
માખણ એના છોકરા હાટું બનાવે છે, એના છોકરાને માખણ બહુ ભાવે.
મારા છોકરાને બહુ માખણ ભાવે એટલે હું કાઢ્યા જ કરું થોડુંક થોડુંક.
કાનુડો છે ને આપણે, એટલે
તમને આજે સન્ડે છે તો સાંભળે કંઈક નવીન ખાવાનું.
તો હોટલમાં જ લઈ આવે એમ કે
મારે આ મારે વિચાર જ છે કે શાક બહારથી મગાવવાનું છે આજે.
ખર્ચા ન કરાય હમણાં, હમણાં ખર્ચા
કાલે મેં કીધું તું પાવભાજી બનાવી, તમે ના પાડી, એટલે હવે તમારે જે બનાવવું ખાવું હોય ને કહેજો, બહારથી આવી જાય, હું કાંઈ બનાવી નહીં દઉં આજે.
હમણાં બચત કરો, નકર પછી કાંઈ નહીં વધે.
તો આપણે સાદું શાક લઈ આવવાનું, આપણે રીંગણા બટેટાનું, કેમ કે શાકભાજી વાળાનું બંધ છે આજે.
આપણે હોટલનું ક્યાં કઈ કોઈને જવાનું નહીં ને ઘેર ને ઘેર સારું બનાવીને ખાવાનું.
બનાવવાનું પણ શાકભાજી વાળાની દુકાન બંધ છે.
હોટલનું એવા એવું ન થવાય, ખબર છે ને? હું પછી થાય.
મેં ક્યાં કીધું લઈ જાઓ એમ, ખાલી ઘેરે લઈ આવજે એમ.
હા,
મારે આજે ખાલી રોટલી જ બનાવવાની રહી. ક્યારેક તો પોરો આપો.
પોરો આપીશ, હજી વાર છે, હજી ગઢપણમાં જ પોરો ખાવાનો હોય.
ક્યારે ગળી તો પછી
અત્યારે આપણે જવાનીમાં બધા શું હોય, કામ કરવાનું હોય બધું, ઘરનું જે કામ અટકતા હોય બધે પૂરા કરવાનું એવું હોય.
પણ એક ટક કહું છું. હા, પણ હું રોજ નથી કહેતી, ક્યારેક જ કહું. હું જ્યાં જ્યાં ભાગે તો માગું જ નહીં કે આ કરો એમ, પણ ક્યારેક કેવું પડે,
આપણે હોટલમાં ખાઈએ એની કરતાં આપણે ઘેરે સારું ખાઈએ કે તો પછી એવું થોડુંક ખવાય.
એ તો મને ખબર છે. પણ આ એક શોખ છે હોટલનું, હું લાવીને એ બાને પોરો રહે એમ.
પણ આપણે સામે રહેવા વયા જઈને પછી તારે
નહીં, હા પાડે, હા નહીં પાડે, ગમે એમ કરી
નવા મકાને જઈને પછી તારે જો તું અઠવાડિયામાં કે તો અઠવાડિયે હોટલમાં લઈ જાય.
હોટલમાં કહે જ નહીં. એવી કઈ મારે એવો દાતારી જીવ નથી મારો હાવ કે હું તમને કહું હાલો હોટલમાં.
હે, ઓહો,
હું ખાલી એમ કહું કે આજ લાવી દો ને તો શાકભાજી બંધ છે ને, એટલે કઈ શાક ન ગાંઠિયાનું શાક બનવાનું છે આજ.
ઠીક ઠીક. એટલે ગાંઠિયાનું શાક તો સોળીને ખાવાની મજા આવે.
બનાવે છે ને
તો એવું બધું છે, એને હોટલનું ખાવું છે પણ કઈ મેળ આવતો નથી.
તો ગમે એમ કે એ મારે નથી ખાવાનું, મારે નથી
હે, અને સંતોષભાઈ અમારે જો આ થાકી ગયા. કા સંતોષ થાકી ગયા એટલે ઉપર તે શું કામ કીધું?
હમ, હા. કાંઈ નહીં.
આ આવું કામ બેઠો?
એ તો હું હોય ને એટલે હા.
ઠીક, આમ થાકી જાય બેટા બેઠા બેઠા, કારણ કે આખો દી ઊભા છે ને એટલે થાકી જાય.
હા.
અને અમારે આરાધના બેન શું કરે છે? બેન મજામાં?
બહુ મજા.
કેમ છો?
બસ મજામાં.
ઠીક ઠીક.
એમ નહીં.
તો હું ફોન કરતી હતી ખાવા આવવા હાટું કંઈક?
લઈ આવો જા હોટલમાંથી.
ના તો આની હોટલમાં ખાવું. આ બધાને હમણાં હોટલ બહુ આંભરે છે. તો સંતોષભાઈ કંઈક હોટલમાંથી લઈ જા બીજું હું.
હવ. હાલો જઈ લઈ આવી.
હે, કંઈક શાક લઈએ, ઓલું લઈએ, ઓલું કયું શાક?
ક્યાંથી
કોલ્હાપુરી.
આ કોલ્હાપુરી બહુ ભાવે અમારા ઘરમાં છે ને બધાને, તીખું શાક કોલ્હાપુરી આવે ને.
કોલ્હાપુરી.
અને અહીંયા અમારે રાધાકૃષ્ણ હોટલમાં મસ્ત મજાનું બનાવે છે. તારે એ ખાવું કે?
મારે કાંઈ ખાવાનું જ નથી આજે, સન્ડે છે એટલે.
તો એ તો નથી રાવ, તારા હાટોથી અમારે નથી ખાવો ભાઈ.
તમે નહીં નહીં, પણ શાકભાજી વાળાને બંધ છે એટલે લાવવું જ જોઈએ વગર કીધું, એટલે જ મગાવું છું.
ઠીક છે, આ તો નકર તને એમ ન થવું જોઈએ મને મૂકીને ખાઈ ગયા એમ.
મને એવું કોઈ અફસોસ જ ન થાય. વાર રહીને ખોટું હું તમારા ઉપર ઓલું કરું મારે કે મારે વાર છે, તમે ન ખાવ, તમે બધાય પેટ ભરી લેજો.
હા તે વાંધો નહીં. તો મિત્રો એવું બધું છે, શાક નથી તો આપણે આ બધે કહે છે મગાવી નાખીએ, નકર આપણને તો બહારનું કંઈ ફાવતું જ નથી.
નહીં ગાંઠિયા બનાવી નાખી.
તો પાણી બાણી લાવો. હાલો મિત્રો, હવે થોડીક વાર આપણે પોરો બોરો ખાઈ લઈએ. અત્યારે જો અમારે સંતોષભાઈ કયું શાક લઈ આવ્યો?
કોલ્હાપુરી.
કોલ્હાપુરી શાક લઈ આવ્યો છે. આપણને બધાને બહુ જ ભાવે, વાલામ વાલું છે. આને અમારે બહુ ભાવે, આને બહુ ભાવે, અને આને તો અતિશય ભાવે.
હમ અતિશય,
કા
એ તો ભાવે.
હા.
આને નથી ભાવતું, આને તીખું લાગે.
મને વધારે પાઉંભાજી ભાવે.
હા તે પાવભાજી તું કરી નાખજે, નકર તું છે ને હમણાં એ પાવભાજી પાવભાજી તો
હવે હું કરીશ નહીં, હવે હું કરી કાલ મારે એકલી હાટું મગાવી લે,
હા તો સારું લે, રેડીમેડ મગાવી લે.
રેડીમેડ મગાવી લે.
તો મિત્રો જો કોલ્હાપુરી શાક આપણે આવી ગયું છે, મસ્ત મજાનું. રોટલી છે, દહીં છે અને અથાણું. આને શું કે આપણે હોટલ આચાર અને કાંદા.
આચાર.
તો હાલો, તમારે જમવું હોય તો આવી જાઓ. કોલ્હાપુરી શાક રાધે કૃષ્ણ હોટલમાંથી મગાવ્યું છે અને આપણને ત્યાંનું ફૂડ બહુ ભાવે છે. તો હાલો હવે આપણે પહેલાં જમી લઈએ. તો અમારે દ્રવ્યભાઈ આવી ગયા છે.
ફોટો.
આ ફોટો લઈને આવ્યો છે. આ કોનો ફોટો છે બધા?
માલો.
તારો નથી. જો આમાં કોણ છે?
એને બતાવ, એને ખબર છે, બોલ છે.
આમ જો આ કોણ છે કહી દે.
આ.
આ કોણ છે બોલ ની, કોણ છે આ?
આ કોણ છે?
નીતા બાબુ.
હા, આ કોણ છે?
પછી આ છોકરી છે એ કોણ છે?
એ આધા દીદી છે.
આધા દીદી.
મારું નામ.
આ હું છું.
માર.
તો મિત્રો આ જો અમારે આરાધના નાની હતી એનો ફોટો છે, દ્રવ્યભાઈના હાથમાં આવી ગયો છે. જુઓ તમે, આ અમારે મોટી આરાધના છે એ છે અને આ મેડમ છે. મેડમ જો આવા હતા.
હમ
અને દ્રવ્યભાઈ તું ક્યાંથી ફોટો લઈ આવ્યો? એને હાસો છે, મૂકી દેજે, કાંઈ આવે પાછો.
હજી કેટલા છે ફોટા? એમ નહીં, ઈ એમ કે નીતા બાબુને ઓળખું ને વિપુલ દાદાને ઓળખું, આ ઈ હું છું એમ.
હે હા, એ આરાધના હતી એને ખબર નહીં ને, એને એમ તો મારો ફોટો હોય છે.
હા, જો બધા કોઈ જો કેમ તમને.
તો એને જો બધે ફોટા લઈને બેસી ગયો છે અમારે દ્રવ્ય.
હા,
એ ખાખા ખોળા કરી તો તું આયા નથી રાખવા, મૂકી દે એને.
એ લાઈન એ ગોઠવે છે બધા ફોટા.
જો આ બધે ફોટા આવી ગયા છે પહેલાંના જૂનવાની. જો આ ફોટો છે ને, આ અમારે આરાધના બેનનો ફોટો છે. તો બધી નાની મસ્ત મજાની છે. અને બીજા ફોટા છે, આપણે બીજા ફોટા છે ને બધે તમને એક વિડીયો બનાવીને બધે બતાવી દઉં. જૂનવાની ફોટાનો આપણે એક વિડીયો બનાવી નાખીશું. અને તમે બધું કામ પતાવી દીધું.
હા હો.
હોટલમાં તો ધરાર મગાવ્યું પડ્યું. કેમ તારે
મેં ધરા ને તમારે ખાવાની ઈચ્છા છે મગાવ્યું છે, મારી હાટું નહીં મગાવ્યું.
વેન કર્યું તું? તે કીધું તું આજે હું ઘરે ખાવાનું નહીં બને.
તોય મેં જો તુરિયાનું શાક બનાવ્યું અને રોટલી બનાવી, બનાવ્યું તો ખરું ને.
હા હા હા, પણ તું કહેતી હતી તો આજ તો ઘરે ખાવાનું નહીં જ બને.
હમ હા, આજ બનાવ્યું હતું.
હા, એટલે હમણાં બધો પાવર બાવર વધતો જાય છે.
પણ મારે ખાવું હોય તો હું પાવર કરું, મારે આ બહારનું જ ખાવું છે. તમારે હાટુથી મગાવ્યું.
ઠીક, મારા હાટું નહીં.
તમે બધા સારે હાટું, તમારે એકનું નામ ન લેવાય ને.
બરાબર છે.
દાદાને ન ભાવે એટલે મેં તુરિયન શાક કરી દીધું.
બરાબર.
પછી મેં રોટલો નથી કરવો, રોટલી કરી દીધો.
હા, તો હવે આપણે છે ને સાના મનું હોઈ જવાય.
હજી બહુ વાર છે.
વાર તારે ભલે રહી, આપણે તો આખો દી ઊભા રહીને રહીને થાકી ગયા છે.
કાંઈ નહીં, હજી તો તમે થાકી ગયા હોય, હું તો થાકી જ નથી આજ.
તો મિત્રો, આજનો વિડીયો આપણે એન્ડ કરીશું. આશા છે કે આનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરીથી નવા બ્લોગમાં મળી, ત્યાં સુધી બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. આવજો, બાય બાય.